નમસ્કાર મિત્રો, તો આજે આપણે JEE NEETની અંદર કાર્ય, ઉર્જા અને પાવર બિલકુલ નવો ટોપિક જોઈશું, વર્ક, એનર્જી એન્ડ પાવર. તો પહેલો ટોપિક છે કાર્ય. તો કાર્ય કોને કહેવાય? તમે આકૃતિમાં જોઈ શકો છો કે વ્યક્તિ આ જે બ્લોક છે એને ધક્કો મારે છે અને બ્લોક ગતિ કરે છે. એટલે કોઈ પણ પદાર્થ પર બળ લગાડતા જો એમનું સ્થાનાંતર થાય, યાદ રાખજો મિત્રો, પદાર્થ પર બળ લગાડતા જો એમનું સ્થાનાંતર થાય તો કાર્ય થયું કહેવાય. આ કાર્યની ડેફિનેશન છે. બળ વડે થતા સ્થાનાંતરના મૂલ્ય અને સ્થાનાંતરની દિશામાં બળના ઘટકના મૂલ્યના ગુણાકારને કાર્ય કહેવાય છે. હવે જો બે રીતે કાર્ય વ્યાખ્યાયિત કરી શકાય. જો બળ લગાડો એ જ દિશામાં સ્થાનાંતર થાય તો સીધી ડેફિનેશન, બળ અને બળની દિશામાં થતું સ્થાનાંતર અથવા સ્થાનાંતર અને સ્થાનાંતરની દિશામાં લાગતું બળ. જો ત્રાંસુ બળ હોય, જેમ કે બાળકો છે ને રમકડાના છેડે દોરી બાંધે અને પોતાના તરફ ચાલતો જાય, બળ પોતાના તરફ લાગે છે, છતાંય મિત્રો રમકડું કઈ બાજુ જાય છે? જમીનને સ્પર્શીને ચાલે છે. આવા કિસ્સામાં છે ને બળનો ઘટક જવાબદાર છે, સમાંતર બળનો ઘટક જવાબદાર છે. જેમ કે આ બ્લોક છે, અહીંયા આપણે એફ બળ લગાડ્યું થીટા કોણે અને ડી જેટલું સ્થાનાંતર થયું, તો એફના બે ઘટક પડે. યાદ રાખો મિત્રો, જેમની સાથે થીટા કોણ રચાય કોસ ઘટક અને એના લંબ સાઇન ઘટક. એટલે આ જે બળનો ઘટક છે એ આ સ્થાનાંતર માટે જવાબદાર છે. એટલે આવા સંજોગોમાં કાર્યની ડેફિનેશન શું આપી શકાય કે બળનો સ્થાનાંતરની દિશાનો ઘટક અને સ્થાનાંતરનો ગુણાકાર, એને કાર્ય કહેવાય. જો આ જ દિશામાં બળ લાગતું હોય તો બળ અને સ્થાનાંતરનો ગુણાકાર, આ કાર્ય છે મિત્રો. તો બળનો ઘટક કયો હતો? એફ કોસ થીટા, બરાબર, into D, F cos theta cross D. એટલે આ જે છે ને is equal to આવું આવશે, ડી આગળ લખીએ એફ ડી કોસ થીટા. હવે આપણને ખ્યાલ છે કે એ ડોટ બી ડોટ ગુણાકારમાં is equal to A B cos theta તો એ બી કોસ થીટા હોય તો એ ડોટ બી લખી શકો. એમ આ બળનો ઘટક છે, આ કાઢી નાખો, બળનો ઘટક અને સ્થાનાંતરનો ગુણાકાર, તો ડી આગળ લખ્યું એફ ડી કોસ થીટા. તો આને આપણે મિત્રો શું લખી શકાય? એફ ડોટ ડી લખી શકાય આવી રીતે. જો આમનો જે એકમ છે એ જૂલ છે. બળનો એકમ ન્યૂટન, સ્થાનાંતરનો એકમ મીટર, એટલે ન્યૂટન ઇન્ટુ મીટરને શું કહેવાય મિત્રો? જૂલ કહે છે. વૈજ્ઞાનિકના નામ ઉપરથી એકમ છે જૂલ. અને એમનું પારિમાણિક સૂત્ર ન્યૂટનનું તો આપણને ખબર જ છે, M1 L1 T minus 2, F બરાબર એમ એ પરથી કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, કિલોગ્રામ માટે M1, metre માટે L1 અને સેકન્ડ છેદમાં છે એટલે ટી માઇનસ ટુ. એટલે એફ બળનું શું આવશે મિત્રો? બળનું આવશે M1 L1 T minus 2 અને સ્થાનાંતર આનું આવશે L1 L1, એટલે L1 into L1 L2 આવશે, M1 L2 T minus 2. હવે મિત્રો આજે ન્યૂટન છે, ન્યૂટનના 10ની 5 ઘાત ડાય અને મીટરના 10ની 2 ઘાત સેમી, 100 સેમી. તો આ બંને ભેગા કરીએ, 10ની 5 ઘાત, 10ની 2 ઘાત એટલે 10ની 7 ઘાત. અને સીજીએસ પદ્ધતિની અંદર મિત્રો અર્ગ કહે છે. એટલે સીજીએસ પદ્ધતિમાં કાર્યનો એકમ અર્ગ છે, જ્યારે એમકેએસ પદ્ધતિમાં એમનો એકમ જૂલ છે. અને બીજું મિત્રો, કાર્ય અદિશ રાશિ છે. કોઈ પણ વ્યક્તિ કાર્ય કરે તો આપણે પૂછવામાં નથી આવતું કે ભાઈ કાર્ય કઈ દિશામાં થયું, ઓકે, એટલે દિશાની કોઈ જરૂર નથી. આ ભલે બંને સદિશ રહ્યા, પરંતુ એમનો ગુણાકાર છે એ અદિશ છે, માટે કાર્ય કેવું છે? અદિશ રાશિ છે. હવે જુઓ મિત્રો કે આની અંદર આપણે થીટા 0 હોય, બરાબર, F D cos theta, F D cos theta, theta 0 લઈએ તો કોસ 0 એટલે 1, તો કાર્ય મહત્તમ થાય. અને 90 લઈએ, લંબરૂપે લઈએ તો કાર્ય શૂન્ય થાય, કોસ 90 એટલે 0, કાર્ય શૂન્ય. જો થીટા 180 હોય અથવા પાય હોય તો વિરુદ્ધ દિશામાં થાય, બળ અને સ્થાનાંતર વિરુદ્ધ દિશામાં, એટલે માઇનસ એફ ડી થાય, ડબલ્યુ બરાબર. એટલે કાર્ય ક્યારે મહત્તમ થાય, ક્યારે શૂન્ય થાય, આ એમની સમજૂતી હતી મિત્રો. ત્યાર પછી મિત્રો કાર્ય શૂન્ય ક્યારે થાય? તો જુઓ, આ વ્યક્તિ છે, સતત આ જે કોલમ છે, સ્તંભ છે, એના ધક્કો મારે છે.
પણ છતાંય એ ત્યાંનો ત્યાં સ્થિર છે. આ જે કોલમ છે સ્થિર છે, ગતિ કરતો નથી. તો અહીંયા મિત્રો શું કહેવાય? કાર્ય ભલે ગમે એટલું બળ લગાડે છે છતાં આનું કાર્ય શૂન્ય ગણાય, કારણ કે બળ લાગવા છતાંય પદાર્થનું સ્થાનાંતર થતું ન હોય તો શું કહેવાય? કાર્ય શૂન્ય. સ્વાભાવિક છે મિત્રો, તો ડબલ્યુ બરાબર એફ ડી કોસ થીટા. અત્યારે આમાં ડી ઝીરો છે એટલે આખું શું આવે? કાર્ય ઝીરો. ઓકે મિત્રો, બીજું છે કાર્ય શૂન્ય ક્યારે ગણાય? તો કે બળ અને સ્થાનાંતર પરસ્પર લંબ હોય. આવી રીતે કોઈ પણ વર્તુળાકાર ગતિ હોય અને આ કેન્દ્રગામી બળ એફ લાગતું હોય અને સ્થાનાંતર સ્પર્શકની દિશામાં થતું હોય તો આવા સંજોગોની અંદર પણ કાર્ય શૂન્ય ગણાય. એફ ડી થીટા કેટલો છે મિત્રો? પાઈ બાય ટુ અથવા 90, એટલે કાર્ય શૂન્ય થાય. ક્યારે બળ અને સ્થાનાંતર પરસ્પર લંબ હોય ત્યારે કાર્ય શૂન્ય થાય છે. અને મિત્રો ત્રીજું છે કે ઘર્ષણ રહિત સપાટી પર પદાર્થ અચળ વેગથી ગતિ કરે ત્યારે. હવે ઘર્ષણ જ ના હોય અને પદાર્થ અચળ વેગથી વીથી ગતિ કરતો હોય તો કોઈ બળ લાગવાનું નથી, બળ ઝીરો, એટલે આની અંદર એફ ઝીરો એટલે કાર્ય શું થાય? ઝીરો થાય, બળ ઝીરો. અને ત્રણે ત્રણ આમાં જે પાર્ટ છે ત્રણે ત્રણ, એફ ઝીરો હોય તો કાર્ય શૂન્ય, ડી ઝીરો હોય તો કાર્ય શૂન્ય અને કોસ થીટા શૂન્ય હોય તો પણ મિત્રો કાર્ય શૂન્ય થાય છે. હવે આ જે કાર્ય હતું એ કેવું હતું? અચળ બળ વડે, એમાં બળનું મૂલ્ય બદલાય નહીં. ઓકે, સમગ્ર ગતિ દરમિયાન બળ એક સરખું જ હોય. 10 ન્યૂટન લાગતું હોય તો 10 ન્યૂટન જ લાગે. પણ હવે આ ટોપિકની અંદર છે ચલ બળ વડે થતું કાર્ય. ચલ બળ એટલે મિત્રો શું? કે બળ સ્થાનાંતરની સાથે સમયની સાથે જો બદલાતું હોય બળનું મૂલ્ય, થોડાક માટે 5 ન્યૂટન લાગે, પાછું થોડુંક 1 સેન્ટીમીટર ચાલો એટલે 10 ન્યૂટન લાગવા મળે, 7 ન્યૂટન લાગવા મળે, એમ બળનું મૂલ્ય ગતિ દરમિયાન બદલાય તો આવા બળને મિત્રો ચલ બળ કહેવામાં આવે છે. તો જોઈએ મિત્રો ચલ બળ માટે જો બિંદુ એ અને બીના એક્સ યામો અનુક્રમે x1 અને x2 હોય, અહીંયા જો પદાર્થ અહીંયાથી અહીંયા જાય છે, એથી બી પર. ઓકે, હવે આ બળ એ પર આટલું બળ છે અને બી પર આટલું બળ વધી ગયું, સતત બળ બદલતો જાય છે. તો આ દરમિયાન થતું કાર્યનું સૂત્ર શું છે? તો મિત્રો અહીંયા શું કરવાનું હોય છે કે પેલા નાનો ટુકડો સૂક્ષ્મખંડ લઈએ તો સૂક્ષ્મખંડ માટે શું થાય? આટલા માટે બળ અચળ છે, બળ અચળ હોય એટલે સ્વાભાવિક છે બળ અને સ્થાનાંતરનો ગુણાકાર કરી નાખો એટલે આપણે કાર્ય મળે, સૂક્ષ્મ કાર્ય. અને આવા સૂક્ષ્મ બધી જ જે નાના નાના સૂક્ષ્મ સ્થાનાંતર બધા જના કાર્ય શોધી અને એમનો સરવાળો કરો એટલે શું મળે આપણને? કુલ કાર્ય મળે છે.
X વનથી x2 સુધી સરવાળો કરતા. અને હા મિત્રો, જો અતિ સૂક્ષ્મ સ્થાનાંતર લઈએ, limit delta x tends to 0 લેતા આ જે સિગ્મા છે સરવાળો એ સંકલનમાં પરિણમે છે. એટલે સિગ્મા અને સંકલન બંને સરવાળાની જ નિશાની છે, પણ વધારે સૂક્ષ્મ હોય, સળંગ હોય, નાના નાના વધારે પાર્ટ હોય તો આમાં શું હોય કે આ પાર્ટ, બાજુનો પાર્ટ, બધાના કાર્ય અલગ અલગ નથી રહેતા, બધા માટે કાર્ય સરખા, એટલે આપણે આના બદલે સંકલન લગાડી શકીએ છીએ. સિગ્માને બદલે આ પણ સરવાળાની નિશાની છે. તો આ મિત્રો ચલ બળ વડે થતા કાર્યનું સૂત્ર છે, ઇન્ટિગ્રેશન x1 થી x2 F dx, જ્યારે પહેલામાં શું હતું? F dot D. બીજું મિત્રો, પદાર્થ પર અચળ બળ એફની અસર હેઠળ ત્રિપરિમાણની વાત કરીએ કે R1 X1 Y1 Z1 જેમનો યામ છે ત્યાંથી R2 X2 Y2 Z2 પર વક્ર માર્ગે ગતિ કરે તો મિત્રો કાર્યનું સૂત્ર શું? તો આપણે હમણાં જે આગળ હતું માત્ર એક પરિમાણની વાત કરી હતી, અને ત્રણે ત્રણ પરિમાણમાં મિત્રો હોય તો ત્રણે ત્રણ માટે અચળ બળ વડે થતા કાર્યનું ત્રણે ત્રણ યામ માટે આપણે કાર્ય શોધી ત્રણે ત્રણનો સરવાળો કરવાથી શું મળે? કુલ કાર્ય મળે. કારણ કે ત્રણે ત્રણ યામ બદલાય છે, એક્સ વનમાંથી એક્સ ટુ, વાય વનમાંથી વાય ટુ અને ઝેડ વનમાંથી ઝેડ ટુ. એક પરિમાણમાં ચલ બળ હોય તો આગળનું, દ્વિપરિમાણમાં તો એ સ્વાભાવિક છે કે બેનો સરવાળો કરવાનો, અને ત્રિપરિમાણ હોય તો ત્રણે ત્રણ પાર્ટનો તમારે સરવાળો કરવો પડે. તો thank you મિત્રો, આપણે કાર્ય ઉર્જા પ્રમેયની, કાર્ય ઉર્જા પાવરની અંદર કાર્યના ટોપિકની ચર્ચા કરી. Thank you.